એ હું ને ગોગડી બે માસીન ઘરે આટો મારવા ગયા ને તો જરીક આમ બારણું ખોલ્યું ને તમે જોયું તો માસીને આપણે વિશે ખરાબ બોલતા હતા બધું. હા, શું કા ગોગડા? હા મમ્મી. હા મમ્મી, માસીને એમ કહેતા હતા કે ગોગડાને ઘરે જ આવીને તો નાનકડું રીંગણાનું શાક ખવડાવી દે ને આપણા અહીંયા આપણા ઘરે આવે તો શ્રીખંડ લઈ આવો અને કેરી લઈ આવો ને એવું બધું વેન કરે. એવું કહેતા હતા એ માસીની આપણા વિશે. તો હવે મમ્મી, માસીની એવા છે. હવે સોટી તો છે ને મમ્મી, પેલા બારણું અમે ખોલ્યું ને ના આમ જો આમ નાડી નજરે જોવે, ઈ તો કોઈ જોતું નથી ને, આમ સોટી જોવે. એમ તો સોટી ની માં બી એવી ના છે. તારો જ મમ્મી, એના ઘરે આપણે જઈએ, એને કેવી એમ કે એવા નહીં જો હવે તમે લુખી ના આવીશું એમ. હાલો કે આવી આપણે હતી આજે.
મમ્મી, આપણે માસીની વિશે ખરાબ બોલતા હતા ને એ ગોગડો અને ગોગડી બે બાવણેથી સાંભળતા હતા, હું જોઈ ગઈ હતી. તે ભલે ને સાંભળી ગયા બટા, હાસુ એ કહેવાનું છે, બીવાનું હોય એમાં કોઈ દી. હે મમ્મી, હમણાં અહીંયા આવશે તો આપણે શું કરીશું? કહી દેવાનું હોય એવા કહેવાના.
અલે જાડી, તું કેમ અમારા વિશે બહુ ખરાબ વિચારતી હતી?
હાલે માસી, તમે સાની માની રહેજો, મારા મમ્મીને કઈ કહેતા નહીં, કે હું યાદ મૂકી તમને.
હવે સોટી, તું સાની માની રહી, એક ઝાપટ મૂકી તને તો તારી સોટી બધી ઉડી જાય. મારા મમ્મીને કઈ કહેતી નહીં હો. અરે એડી, અમારા વિશે તું ખરાબ કેમ વિચારી? મને કાંઈ કે કેમ ખરાબ વિચાર્યું?
તમે સવા જેવા શીકણીના.
ઈ તમારે ક્યાં જોવું છે? જેવા હોય એવા. તમને તમે ઘરે આવો તો તમને સારું ખાવાનું મળે છે ને?
તો કાંઈ સારું ખાવા નથી મળતું, નકરું રીંગણાનું શાક હોય. એટલે અમારા ઘરે આવો નકર તમે બધાયની માં દીકરો મહેનત કરો. ગોગડી કે મારે શ્રીખંડ ખાવું છે અને ગોગડો કે મારે મઠ્ઠો ખાવો છે અને તું કે મારે કેરી ખાવી છે.
એ ભાવ તો એવું કેવું પડે જાડી.
તો અમે તમારા ઘરે આવી છીએ તો તમે નકરું રીંગણાનું શાક બનાવી નાખો. અમે તમને કેવી કે કાંઈક સારો નાસ્તો બનાવો તો તમે એમ કે અમારી પાસે કાંઈ છે જ નહીં.
તે ન હોય તો કેવી જાડી પદાડી.
ત્રણેય માં દીકરો અમારા ઘરની બહાર નીકળી જાવ. હાલો.
વાંધો નહીં, સોટી જ આવી છે, તું અમારા ઘરે આવી સોટલી. તને હતા અમારા ઘરે બહાર કાઢી જઈએ. મમ્મી, આપણે વિશે કેટલું બધું ખરાબ વિચારતા, તમારા કાને હારું ને તમે. હા હો ગોગડા બટા, મેં આવું કોઈ દી તારી માસી વિશે ધાર્યું નથી, તારી માસી આવું કર્યું બોલ. તમે માસી એવા છે, સોટી તો સોટીનું જ બધું કામ હોય. સાચી વાત છે બટા, સોટી જ બહુ ઉલટતી હતી હો. મેં તો કેમ મમ્મી ખબર છે ને ઘસકે નાખી સોટીને. હા બટા, એમાં જોવું જોઈએ. મમ્મી, આનું સોટીને આપણા ઘરે આવ્યા જોતું. અરે જાડી સોટી, અમારા ઘરે હું લેવા આવ્યા તમે? તમને ના પડી અમારા ઘરે ન આવતા.
તો તમે અમારા ઘરે શું કામ આવ્યા હતા હે?
સોટલી, તું સાની માની બેહી હો, મને તારા પર બહુ દાય છે. તું સાની માની બેહી કે બોલતી જ નહીં તું તો. કે સોટલી, અમને જે તારા ઘરેથી બહાર કાઢ્યા હતા ને, અમે તને કેવી છે કે તું તું અને તારી મા બે અમારા ઘરે બહાર નીકળો હાલો.
હા, તે જ આવી છીએ હવે. તમારી એકની અમારે જરૂર નહીં પડે, અમે માં દીકરી બે એકલા કાફી છીએ.
તમે મા દીકરી બે ક્યાં કાઢી છો હે?
એ તો મને નહીં ખબર.
ઈ બધું જો તેલ પીવા, તમે અત્યારે અમારા ઘરેથી બહાર નીકળો હાલો બે મા દીકરી.